તો હવે વાત વરસાદની. રાજ્યભરમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે સવારે 6થી 2 વાગ્યા સુધી 99 તાલુકામાં વરસાદ છે. 8 તાલુકાઓમાં 4 ઇંચથી પણ વધુ વરસાદ છે. તાપી, ડાંગ, નવસારીમાં ધોધમાર વરસાદ છે. સોનગઢમાં 8 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે, તો વઘઈમાં 7 ઇંચ વરસાદ છે. વ્યારામાં 6.5 ઇંચ વરસાદ છે. વાંસદામાં 6.5 ઇંચ વરસાદ છે. ઉચ્છલમાં પણ 5 ઇંચ વરસાદ છે. ડોલવણમાં 5.5 ઇંચ વરસાદ નોંધાયો છે, તો ડાંગ આહવામાં પણ 4 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો સવાર સુધીના આ આંકડા છે. 2 વાગ્યા સુધીમાં 99 તાલુકા એવા છે કે જ્યાં અવિરત વરસાદ વરસ્યો, જ્યાં 1 ઇંચથી પણ વધુ વરસાદ છે. તો વઘઈમાં સૌથી વધુ 7 ઇંચ વરસાદ નોંધાયો છે. 6.5 ઇંચ વરસાદ વાંસદામાં નોંધાયો છે. આ અલગ અલગ આંકડા. તાપી, ડાંગ, નવસારીમાં ધોધમાર વરસાદ, હાલ વરસાદી માહોલ છવાયો છે. ઉચ્છલમાં પણ 5 ઇંચ વરસાદ છે. ડોલવણમાં પણ 5.5 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. 8 તાલુકામાં 4 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. તો સવાર સુધીના ડાંગ આહવામાં પણ 4 ઇંચ જેટલો વરસાદ છે. તો તાપી, ડાંગ અને નવસારીમાં વહેલી સવારથી જ સૌથી વધુ વરસાદ નોંધાયો છે. તો 99 તાલુકા એવા છે કે જ્યાં અવિરત વરસાદ વરસ્યો. 8 તાલુકામાં 4 ઇંચથી પણ વધુ વરસાદ છે.